જેટલા શાસ્ત્રો લખ્યા છે ને, વ્યાસજીને ખબર છે કે હવે કલયુગ આવવાનો છે અને કલયુગની અંદર જો ફળ નહીં લખીએ ને તો લોકો ભગવાનનું નામ પણ નહીં લે અને લોકો કાંઈ કાર્ય પણ નહીં કરે. એટલે ફળ વ્યાસ ભગવાને દરેક ચોપડીઓમાં લખ્યું છે કે આ કરવાથી આ ફળ મળે, કારણ કે એને ખબર છે કે હવે સમય કલયુગના આવવાનો છે, દ્વાપરના અંતમાં ભાગવતજી લખાણું છે અને એટલે ફળ લખ્યા છે. પણ આપણે જો કર્મ કરવું હોય તો નિષ્કામ કર્મ કરો, એ ભગવાનને ચોપડે ચડાવે. એક મને એક પ્રસંગ યાદ આવી ગયો, હારે હારે કહી દઉં. મારા ગુરુના ગુરુ એટલે મારા દાદા ગુરુ થયા. એ જ્યારે અમારે ત્યાં આવ્યા ત્યારે ઘરમાં કાંઈ નહોતું. મારી બાની બેડીયું લઈ અને મૂકી આવ્યા અને પંદર રૂપિયા બેડીઓના આવ્યા. અને પંદર રૂપિયામાં પંદર દી સેવા કરી. ત્યારે રૂપિયો એટલે તો બહુ મોટો ગણાતો. પછી તો એની તબિયત સુધરી ગઈ, આજુબાજુમાં એમના પગલાં થયા. એટલે અમારા દાદા ગુરુએ હિસાબ પૂરો થઈ જાય. પણ આ તારા જે પૈસા પંદર રૂપિયા છે ને એ ભગવાનને ખાતે ચડાવું છું, તારે એનો ધ્યાન કર્યો કે નથી કોઈની પાસે માગ્યો, નથી કોઈની ખુશામત કરી, નથી કોઈને નોકરી કરી. અને અમારો ગૃહસ્થાશ્રમ ધર્મ બહુ સરસ રીતે, ત્રણ બહેનો ને એક ભાઈને બહુ સરસ રીતે બધું ચાલતું હતું, આનંદ આનંદ હતો. તો આ દીધેલું કોઈનું અફળ જાતું નથી. એક તમે આપો ને હજાર ગણું, એક બાજરાનો દાણો વાવો, ઘઉંનો દાણો વાવો અને તમે ગણી ન શકો એટલા તમારા દાણા તમારા એમાં ડુંડાની અંદર થાય કે ગણવામાં આપણને એમ થાય ક્યારે ગણી લેશે. તો એ કોઈનો ભાર રાખતો નથી, બધું પાછું આપે છે, એટલું સમજજો.
નહીં આવો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવો. હે મારો વનરાવન છે રૂડો, વૈકુંઠ નહીં રે આવો.
હજી બાકી છે, ચુંદડી બાકી છે,
હે મારો વનરાવન છે રૂડો, વૈકુંઠ નહીં રે આવો.
કઈ રેવાતું નથી હો. આવી જાઓ.
એ હે નહીં આવો નંદજીના લાલ રે, નહીં રે આવું. બેસીને રેવું મારે ટગર ટગર જોવું, બેસીને રેવું મારે ટગર ટગર જોવું. હે મારે નહીં ખાવું ને નહીં પીવું, ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવ. હે મારો મારો વનરાવન છે રોડો, વૈકુંઠ નહીં રે આવું. એ નહીં હે મારું વનરાવન છે રોડો, વૈકુંઠ નહીં રે આવ. નહીં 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 આવો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મોકલો તો વેલેરું મોકલો, વિમાન મોકલો તો વેલેરું મોકલો. એ એનો બેસીને વૈકુંઠ આવું, ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
વાહ વાહ યાર, વાહ વાહ યાર.
જય હો. વાહ.
વાહ વાહ વાદળિયું મટ્યા.
ગોકુળમાં ગોકુળમાં ટહુકિયા મોર મળવા આવો સુંદર શામળિયા, વાયો ને વાદળ ઉમટ્યા.
વીર
તમે વનમાં તે ગાયો ચારંતા, તમે વનમાં તે ગાયો ચારંતા, એ હે.